હું નાનો હતો, લગભગ મારી ઉંમર હતી એ વખતે 15-17 વર્ષની હશે, 15 વર્ષનો હશે. આપણા ગુરુદેવ બાપજીના ગુરુ મુનિ સ્વામી બહુ દિવ્ય પુરુષ, પાટડી બિરાજતા. વિરમગામ પાસે પાટડી ગામ છે, ત્યાં બિરાજતા, બહુ દિવ્ય પુરુષ. હું ત્યાં અઠવાડિયું 10 દિવસ સ્વામી પાસે રોકાવા ગયેલો. બાવળાના એક હરિભક્ત, અમદાવાદથી રાજકોટ આવવાના રોડ ઉપર રસ્તામાં બાવળા આવે છે, તમે ગામનું નામ સાંભળ્યું હશે. બાવળાના એક ઠક્કર જ્ઞાતિના હરિભક્ત હતા, એ સ્વામીના દર્શને આવ્યા. રાત્રે આવેલા, રાત્રે લગભગ છેલ્લી બસ આવતી હતી ને એમાં 9-10 વાગે આવેલા અને સ્વામી પોઢવાની તૈયારી કરતા હતા. ગામડામાં મંદિરો વહેલા બંધ થઈ જાય. દંડવત કરીને સ્વામીને કહ્યું, સ્વામી 2 દાડા રોકાવાનો છું. સ્વામી કે કંઈ વાંધો નહીં, તારા જમવાનું બાકી હોય જમીન આડા પડખે થા, હુઈ જાઓ, સવારમાં આપણે. સ્વામી થોડુંક કામ હતું. સ્વામી કે સવાર બેસીશું. સ્વામીને સવારમાં થોડો મંદવાડ જેવું હતું, ઠીક નહોતું, તાવ હતો. સ્વામી જરા પૂજાપાઠ બતાવીને પછી સ્વામીને ઠીક નહોતું એટલે સ્વામી સહેજ આડા પડખે થયા હતા ને એમણે મને જ કહેલું, મને કે સ્વામી ભગત પેલા બોલાવી, પેલા બાવળે થયા છે ને ફલાણા ભાઈ, એમને બોલાવી લાય. એટલે સેવક બોલાવી લાવ્યો, ચલો તમને સ્વામી બોલાવે છે. બાજુમાં એ બેઠા. પછી સ્વામીએ પૂછ્યું, કંઈ ખાનગી વાત છે? જો ખાનગી હોય તો આનું હું આપણે બે જ બેસીએ, આને જવા દઉં. કે ના ના સ્વામી, ખાનગી છે પણ એવી ખાનગી નથી, ભલે બેઠા. બીજા બે હરિભક્તો બેઠા હતા. પછી સ્વામી આડા પડખે થયેલા અને પેલા પગ દબાવવા, ચરણ દબાવવા, સ્વામીના ચરણ સેવા કરતા કરતા વાત કરી કે સ્વામી એક પ્રાર્થના લઈને આવ્યો છું. મારી બાની ઉંમર અત્યારે લગભગ 95 વર્ષ થયા કે 95 વર્ષ થયા. બહુ સત્સંગી. અમે 6 ભાઈ છીએ, 6 ભાઈ બેન છીએ. અમારા બધામાં જો મહારાજના સંસ્કાર ગાલ્યા હોય અને સ્વામિનારાયણ ભગવાન ગાલી દીધા હોય તો મારી માએ ગાલ્યા છે. એના રગે રગે સ્વામિનારાયણનો પાવર. એટલા બધા બળિયા કે રજમો જ જુદો, મારી માનો રજમો જ જુદો કે એટલો બધો સ્વામિનારાયણ ભગવાનનો મહિમા, એટલો બધો મહિમા. આખી રાત ઉઠી ઉઠીને સ્વામિનારાયણ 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 ધૂન કરે કે સ્વામી. સ્વામીને બધી વાત કરી કે સ્વામી આવા, પરંતુ એમણે મને ખાસ મોકલ્યો છે.
કે અત્યારે એવા ભગવાનના ધામમાંથી આવેલા તો મુનિ સ્વામી બિરાજે છે પાટડીવાળા, એમની જોડે તું જા અને મારો સમસ્યા લઈને જા, મારો પ્રશ્ન લઈને જા. છેલ્લા 7-8 વર્ષથી બહુ હેરાન થાય છે, બહુ હેરાન થાય છે. અને એમણે મને કહેવડાવ્યું છે કે તું સ્વામીને કહેજે કે મને મહારાજ 10 વર્ષ પહેલા, 8-10 વર્ષ પહેલા મહારાજે દર્શન દીધા હતા અને કહ્યું કે ચલો તમને તેડવા આવ્યા છે, અક્ષરધામમાં તેડવા આવ્યા છે, પરંતુ મારી બાએ ભૂલ કરી. એ જમાનામાં બા કહેતા, બા. મારી બાએ ભૂલ એ કરી, મહારાજને કહ્યું કે મહારાજ મારે એક નાનકડું પ્રાયશ્ચિત રહી ગયું છે અને મને સાંખ્યોગી ડોસીઓએ, મોટા સાંખ્યોગી બાઓએ, ડોસીઓએ મને 3 દિવસના ઉપવાસનું પ્રાયશ્ચિત કહ્યું છે, પ્રાયશ્ચિત રહી ગયું છે, તો મારે 3 દાડાનો ઉપવાસ કરી નાખું ને પછી તમે મને તેડી જાઓ થારું. મહારાજ કે જાઓ તમારા ઉપવાસ પૂરા, બસ હવે અમે આયા છીએ પતાવી દઈએ. હતા કે ના ના મહારાજ ઉપવાસ રહી ગયા છે. મહારાજ કે પણ પૂરું તમારું, બસ તમારા ઉપવાસ અને તમારા પ્રાયશ્ચિત ઉપર ચોકડી મારી દઈએ. અત્યાર સુધી કરવું હતું ને અત્યાર સુધી કેમ નથી કર્યું? તમને પ્રાયશ્ચિત આપીએ તો 2 વર્ષ થયા, 2 વર્ષ હજુ કેમ નથી કર્યું? કે મહારાજ હું કાલ કરું ને પમદી કરું, કાલ કરું ને પમદી કરું ને એમ કરતા કરતા રહી ગયું તો રહી ગયું. મને શી ખબર કે તમે આટલા જલ્દી તેડવા આવશો કે. મહારાજ કે કંઈ નહીં, જાઓ પ્રાયશ્ચિત પૂરું, બસ હેડો અમારી જોડે, અમે પાછા જવું પડે એના કરતાં અમારે તમને લઈને જવા છે. ના ના મહારાજ 3 દાડાનું પ્રાયશ્ચિત પતાવી દેવા દો ને. મહારાજ ચાલ્યા ગયા. મહારાજ કે લ્યો કરો તારે, હવે મોડા ભેગું મોડું. મહારાજ આવું બોલ્યા કે મોડા ભેગું મોડું. આ વાતને 8-10 વર્ષ થઈ ગયા, ત્યારથી મારી બા રીબાઈ છે, પ્રાર્થના કરે છે, પણ મહારાજ તેડવા આવતા નથી. 3 દાડા નહીં 13 દાડાનું પ્રાયશ્ચિત કરી નાખ્યું, 13 ઉપવાસ કરી નાખ્યા છે. દર વર્ષે 3 3 કરે છે. બોલો, આટલી ઉંમરે, 95 વર્ષની ઉંમરે પણ મહારાજ તેડી નથી જતા. સ્વામી એ વખતે મને બરાબર યાદ છે, મુનિ સ્વામી સુતા સુતા એટલું જ બોલ્યો, ગોપાળાનંદ સ્વામી ખોટા નથી. મુનિ સ્વામી આવું બોલ્યા, ગોપાળાનંદ સ્વામી ખોટા નથી. સ્વામી એટલે કીધું છે કે પ્રાયશ્ચિતમાં કોઈ દાડો મોડું ન કરવું. સ્વામી હવે ભૂલ માફ કરો અને તમે મહારાજના મોટા સંત છો તો માફ કરાવવા માટે હું તમારી જોડે આવ્યો છું. મારી બાએ કહ્યું છે સ્વામીને કહેજે ભગવાન માફ કરી શકે, મોટા સંત પણ માફ કરી શકે, કારણ કે એમના સંપૂર્ણ કરતા મહારાજ હોય. તો મોટા પુરુષ છો આપ, દયા કરી મારી ભૂલને, મારી બાની ભૂલને માફ કરીને મહારાજ લઈ લે એવું કરો. હું પ્રાર્થના કરવા મને મોકલ્યો છે.
સ્વામી બાજુમાં આમ નજર કરી, બાજુમાં એક હજારી ફૂલનો પેલો પીળો હાર હોય ને, એ પીળો હાર પડ્યો હતો. સ્વામી કે મને કે ઓલો હાર લાય, એટલે મેં હાર લઈને આપ્યો. એટલે સ્વામી આમ આંખે અડાડી, એમાંથી એક ફૂલ સ્વામીએ કઢાયું. મને કે એક ફૂલ તૂટી ના જાય ને એમ કાઢતું. એટલે આગળથી દોરો તોડી અને એક ફૂલ કાઢ્યું. આ નજરે જોયેલી વાતો. સ્વામીને જો હજારી ફૂલ કહેવાય. હવે આવી રીતે હારો આવો, આ તો નાનો છે પણ પેલો હાર થોડો મોટો હતો. જે હોય, આપણે તો હારનું કામ નથી અત્યારે. હવે જો આમાંથી આમ કાઢીએ, ખેંચી લઈએ તો ફૂલ તૂટી જાય. સ્વામી કે તું એક ફૂલ તૂટે નહીં ને એવી રીતે કાઢજે. એટલે આમાં તોડવું જ પડે. આને તોડીને પછી આમ કરીને આમ તોડીને આમ એક એક ફૂલ કાઢ્યું અને પછી આમ બાંધી દીધું પાછું. આપણે કામ તો ચોકસાઈ તો પૂરી રાખવી જોઈએ ને પેલા. સમજ્યા? કામમાં આવે, કામમાં આવશે, ભલે રહ્યો અહીંયા લ્યો, thank you. આવી રીતે એક ફૂલ સ્વામીને આપ્યું. સ્વામી કે એક ફૂલ આપ. પછી સ્વામી રીતસર સુતા સુતા સ્વામી આમ આંખે અડાડ્યું અને આમ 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 2 મિનિટ છાતીએ રાખ્યું ને પછી સ્વામી બોલ્યા, લે તારી બાને આપજે. અને મેં જેમ આંખે અડાડ્યું છાતીએ અડાડ્યું ને એમ છાતીએ અને આંખે અડાડજો, જાઓ મહારાજ આવતીકાલે સવારે 11 વાગે તેડવા આવશે. કે બેઠા શબ્દો બોલું છું. સ્વામી કે આવતીકાલે 11 વાગે સ્વામિનારાયણ ભગવાનને બાપજી બાપાને આમ પ્રાર્થના કરીએ છીએ, તેડવા આવશે. બોલો, સમય આપી દીધો ને સ્વામી ફૂલ લઈને પેલા હરિભગત કે હવે જાઓ તમે જાઓ, હવે મોડું ના કરશો. આ મોડું કરવામાં, પ્રાયશ્ચિતનું મોડું કરવામાં 10 વર્ષ જતા રહ્યા. જો આવું થાય હો, માટે કોઈ દાડો ગોપાળાનંદ સ્વામીએ કહ્યું છે કે નક્કી કરેલી કોઈ આપણી તન ધનની સેવા હોય એને પૂરી કરવામાં મોડું ના કરવું કોઈ દિવસ, અને કોઈ દિવસ પ્રાયશ્ચિતમાં મોડું ના કરવું. સ્વામીએ કહ્યું જલ્દી નીકળી જાઓ કે આજે જ બપોર ઘેર જઈને જમજો કે, સવારમાં 9 વાગે કે ઘેર જઈને જમજો કે. બોલો. અને સ્વામીએ ફૂલ લઈને મોકલ્યા. આ ફૂલ નતો, આશીર્વાદ હતો. પેલા મોટા પુરુષની ક્યાં જરૂર પડે છે, સત્પુરુષની ક્યાં જરૂર પડે છે, ગુરુની ક્યાં જરૂર પડે છે આપણા જીવનમાં. બોલો. અને રીતસર પેલું લઈને ગયા. પછી બીજે દાડે એમણે ઘેર જઈને પેલું ફૂલ સુંઘાડ્યું અને સ્વામીને પ્રસાદીનું ફૂલ આપ્યું અને સ્વામી બોલી ગયેલા કાલે 11 વાગે મહારાજને લઈને અમે તેડવા આવશું. અને બીજે દિવસે 11:30 વાગે એમનો ફોન આવ્યો. 11ના ટકોરે મારી બા એકદમ હુતા હતા ને બેઠા થઈ ગયા ને બોલ્યા, આ સ્વામિનારાયણ ભગવાન આવ્યા, અબજી બાપા આવ્યા છે, સ્વામી પોતે આવ્યા છે અને હું જઉં છું ધામમાં. અને મહારાજે 11:30 ફોન આવ્યો, 11ના ટકોરે મહારાજે દર્શન દઈને મૂર્તિના સુખમાં મૂકી દીધા. મુક્તો, સત્પુરુષની ક્યાં જરૂર પડે છે?